મસ્ત મજાની જિંદગી અને એની મસ્ત મજાની વાતો. માળા કરવાની વાત. બધા જ માળા કરે. વાતમાં વાતમાંથી વાત નીકળે એટલે કે કે માળા કેટલી કરવી, પછી એમાં પણ થાક લાગે. તો માળા જે કરીએ છીએ ને એ થાક ઉતારવાની વાત છે. માળા કરવાથી શક્તિ મેળવવાની વાત છે. માળા કરવાથી નિજાનંદમાં રહેવાની વાત છે. એટલે સૌ પ્રથમ તો એટલી વાત સમજી લઈએ કે એક માળા કરીએ, બે માળા કરીએ અને આપણાથી થાય તેટલી સમય પ્રમાણે અનુકૂળતા પ્રમાણે માળા કરવી. પણ એક તો નહીને સવારે નાહી લીધા પછી શક્ય હોય તો એનો એક સમય નક્કી કરવો જોઈએ. એ સમયે પોતાનું આસન લઈને પોતાની જગ્યા નક્કીને એ જ જગ્યા પર બેસીને માળાને જમણા હાથમાં પકડવી. જમણા હાથમાં પકડીને આ પહેલી આંગળીનો ઉપયોગ કદી કરવો નહીં. માળા ફેરવતી વખતે પહેલી આંગળીનો ઉપયોગ કરવાનો નથી. બીજી વસ્તુ, માળા દેખાવી જોઈએ નહીં, એટલે માળાને આપણે એને કહીએ છીએ ગૌમુખી, એની અંદર રાખીને માળા કરવી. માળા કરતી વખતે તમારો હાથ એ હૃદય પાસે, એટલે હૃદયના લેવલે હોવો જોઈએ. માળા કદી જમીનને અડવી જોઈએ નહીં. આ બધા નાના નાના નિયમો છે જે અચૂક પાળવા જોઈએ. હવે મંત્ર મંત્ર જાપ જે કરવાનો છે તે તમને જો પ્રભુ કૃપાએ ગુરુ મળ્યા હોય, તમારી પાસે કોઈ સદગુરુ હોય, તો તે સદગુરુએ, તે ગુરુજીએ તમને જે મંત્ર આપ્યો હોય તે મંત્ર કરવો. ગુરુ નથી તમારી પાસે તો તમે જેમાં માનતા હો, જે દેવી દેવતામાં માનતા હો, ઓમ નમઃ શિવાય, ઓમ ગમ ગણપતયે નમઃ, ગુરુ ઓમ, ગાયત્રી મંત્ર, ઓમ ભૂર્ભુવસ્વ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તમે જેમાં પણ માનતા હો તે મંત્ર તમારે કરવાનો છે. હવે આ મંત્ર વિશે થોડું જાણી લઈએ કે મંત્ર છે ને, એ મંત્ર કોઈક ઋષિને કાં તો એને સૂઝ્યો છે, કાં તો એમને દેખાયો છે, કાં તો એમને પ્રેરણા થઈ છે, અંદરથી સ્ફુર્યો છે. એટલે મંત્ર એ એને એને પોતાનું એક શરીર છે મંત્રને. એટલે મંત્રનું જે માથું છે ને એ એ ઋષિ મુનિ છે, એ ઋષિ છે જેને એ મંત્ર સૂજ્યો. એનું હૃદય છે ને એ દેવતા છે, અને બાકીનું જે શરીર છે બીજ છે, અને પગ એ શક્તિ છે. આ આ દેહ સ્વરૂપે મંત્ર છે. હવે તમે જ્યારે મંત્ર કરવા બેસો છો ત્યારે તમે એને આહવાન કરો છો, તમે દેવતાને બોલાવો છો, તમારી અંદર છે તો એને જાગૃત કરો છો, તમારી આજુબાજુ છે તો તમારી પાસે તેને બોલાવો છો. તમે આમ આપણે સામાન્ય પેલું જીવનમાં કોઈને કોઈ જતું હોય ને કોઈને બોલાવીએ કે હરીશભાઈ સહેજ આવજો તો, અને પછી હરીશભાઈ આવે અને પછી તમે ક્યાંક તમારા કામમાં લાગી જાઓ, તમારા મોબાઈલમાં ફોનમાં લાગી જાઓ, કોઈની જોડે વાતો કરવા માંડો, તો હરીશભાઈને એમ થાય કે મને કેમ બોલાવ્યો હતો ભાઈ, હું તો મારા રસ્તે જતો હતો, હું તો મારી રીતે શાંત બેઠો હતો, મને બોલાવ્યો શું કામ? મંત્રમાં પણ એવું છે, દેવતાને બોલાવો છો, એ તમારી પાસે આવે છે, તમારી અંદર છે તો જાગૃત થાય છે. અને પછી તમે માળા કરતાં કરતાં પેલી કુકરની સીટી વાગી તો એમાં ધ્યાન જાય, શાકવાળો આવ્યો તો એમાં ધ્યાન જાય, ટપાલી આવ્યો તો એમાં ધ્યાન જાય, કોઈ મહેમાન આવે તો કે બેસાડજે હું આવું છું. ના, તમે જ્યારે એવો સમય નક્કી કરો અથવા જ્યારે બેસો ત્યારે તમારી રીતે એકાંતમાં તમે આહવાન કરો છો, તમે દેવતાને બોલાવો છો અને દેવતા આવે છે. તમારે એની સાથે બેસવાનું છે, એની સાથે એની સાથે તાત્પર્ય તમારી તમારે એની સાથે જોડાવાનું છે. એ જેમ જેમ જોડાવાતા જશે, જેમ જેમ તમે એની પાસે તમે જેમ જેમ માળા કરતાં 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 તમારી અંદર ઉતરતા જશો, તમારા શ્વાસોશ્વાસ સાથે એ મંત્ર જોડાતો જશે, પછી જે જીવનની મજા આવશે તમને, તમને અંદરથી આનંદ થશે. આ કેવી વાત છે કે મા બાપે જન્મ આપ્યો, આપણે મા બાપને ભગવાન તુલ્ય ગણીએ, મા બાપના પગમાં આપણે પડીએ, એની પૂજા કરીએ, એની સેવા કરીએ. એ જ વાત તમે પેલા નિરાકારમાંથી છૂટા પડેલા છો, પેલી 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 વિરાટ ચૈતન્યમાંથી છૂટા પડેલા છો, એ તમે વિરાટ ચૈતન્યમાંથી જ કોઈક દેવતાને બોલાવી રહ્યા છો, જે તમારું સ્વરૂપ છે ને. તમે પણ નિરાકાર છો. તમને મા બાપ થકી દેહ મળ્યો એટલે દેહની ભાષા જાણો છો, પણ જ્યારે માળા કરવા બેસો છો ને ત્યારે પેલા નિરાકારને બોલાવો છો, ત્યારે તમે તમારા મૂળ સ્વરૂપને પેલા વિરાટ ચૈતન્યમાંથી જે છે દેવતા એને બોલાવી રહ્યા છો. કેટલી મોટી વાત છે. અને એ જો બરાબર તમારા શ્વાસોશ્વાસ સાથે એ મંત્ર બરાબર માળા કરતા ફાવી ગયું તો માળા કરવાનો આનંદ જુદો આવશે. માળા કર્યા પછી આખો દિવસ અને જ્યાં જ્યાં જેને જેને મળશો તેને તેની સુગંધ આવશે. તમે પણ તમારા વ્યવહાર, તમારી વાણી, તમારી તમારી જીવવાની રીત આખી બદલાઈ જશે. પેલો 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 ભગવાન, પેલો દેવતા તમારી સાથે ને સાથે જાગતો ફર્યા કરતો હોય ને એનો ભાસ તમને થયા કરશે. પછી જે જીવન જીવવાની મજા આવશે ને, અદ્ભુત વાતો છે હો. ઘણી વખત એવું થાય કે માળા કેટલી કરવી, તો તમારો જે મંત્ર હોય ને એ મંત્રના જેટલા અક્ષરો હોય એટલી માળા તો કરવાનો પ્રયત્ન કરવો. માળા લઈને બેસો ત્યારે ભલે એક બે માળા કરો છો, ફાઇન, બાકી આખા દિવસમાં તમે તમારા વેઢા ઉપર પણ ગણીને મનમાં પણ તમે એ જ તમારા મંત્રની માળા કરી શકો છો. નાની નાની વાતો છે હો, અદ્ભુત વાતો છે. પ્રયત્ન કરવા જેવો છે. જીવન જીવવાની મજા આવી જશે. હરિ ઓમ.